ભરૂચમાં આભમાંથી વાદળો વિખરતા જ બીજા નોરતે ગરબા ગ્રાઉન્ડ પર જામી રમઝટ. ભરૂચ અંકલેશ્વર શહેર સહિત જિલ્લામાં બીજું નોરતું મેઘરાજાની ગેરહાજરી વચ્ચે સોળે કલાએ ખીલી ઉઠ્યું હતું. ખેલૈયાઓ મન મૂકીને ગરબે ગ્રાઉન્ડ પર વરસી પડ્યા હતા અને મોડી રાત સુધી ગરબાની રમઝટ જમાવી હતી. આયોજકો દ્વારા ખેલૈયાઓનો ઉત્સવ વધારવા ડેલી પ્રાઇઝીસ ડિસ્ટ્રીબ્યુશનનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે.
Presenting mesmerizing singer જેના સૂરમાં સાધન સાવજ. સજી શારદા.